મગજ ગરમ થઈ ગયો મારો તારા ઉપર હવે. ક્યારની મોઢું ઠોલે છે, લોહી કાઢ્યા. શરમ જેવું છે કાંઈ તને? Hey guys, welcome back to my YouTube channel અને બધાને મારા હર હર મહાદેવ. તો આજના દિવસની શરૂઆત ગામડે થઈ છે. આ હું બોલે પલક? ઘૂઘો બોલે, ઘૂઘુ ઘૂઘ. તો ભાઈ, મહાદેવના દર્શન તમને કરાવી દો. મહાદેવના દર્શન કરી લો ગાઈસ. ઓમ નમઃ શિવાય.
Mahadev, good morning, Har Har Mahadev.
કેમ પણ આ જૂના કપડાં?
હારે કપડાં જ નતા, પણ તો પણ ગાડીમાં એક કપડાની જોડી પડી હતી તો પહેરી લીધા. એવું છે, કપડાં જોડે રાખ્યા જ નતા, કેમ કે એલેક્સને મૂકીને અમારે સીધું ભાવનગર જવા માટે જ નીકળી જવાનું હતું. પણ આ તો રાજુલા ધમુને પાછું કામ આવી ગયું, એના માટે પછી પાછા રાજુલા જ આવતા રહ્યા. અને પછી અત્યારે મોર્નિંગમાં ઉઠીને કપડાં આવા હતા, પહેરી લીધા.
મમ્મી આટલું ઘઉં ને એવું બધું લેવા જવાનું હતું, પણ ઘઉં ને બધું અત્યારે પાછું જીજુ ગયા છે, જીજુ લેતા આવ્યા છે. રાજુલા એક આપણું કામ છે એ પતાવવા જવાનું. રાજુલા શું કામ જાઉં છું એ તમને કહો. હાલો, મમ્મીને પગે લાગીને અમે નીકળી જઈએ, પછી પાછા ગામડે નહીં આવીએ, સીધા અમે બાયપાસથી જાર મહુવા થઈને વી જઈશું ભાવનગર. હા, એ તો લેતા આવશો. હાલો મહાદેવ, હાલો.
ભાઈ લઈ ગયા છે મશીન, અમારે ઓલા છે ને.
આ બતરામાં હોલ નથી પાડેલા, એટલે લોક નથી મારેલા. અને હોલનું મશીન છે ને એ બધું ભાવનગર પડ્યું, કેમ કે અમે ઘર બદલતા હોય એટલે દિવાલમાં બધે હોલ પાડવાનું, ટીંગાડવાનું હોય, તો એ ભાવનગરથી લાવવાનું ભૂલાઈ જાય છે ને આ પવનના ઊંચા નીચા થયા રાખે છે. કાલે એવું લાગે ને મમ્મીને કુરિયર કરાવી દઈશું. મગજ ગરમ થઈ ગયો મારો તારા ઉપર હવે. ક્યારની મોઢું ઠોલે છે, લોહી કાઢ્યા. શરમ જેવું છે કાંઈ તને? ગઈ રાજુલા જાય છે અત્યારે અમે લોકો. મોબાઈલ આવી ગયો છે, સોરી, રાજુલા જાય છે, કુરિયરનું કામ છે. તારું મોઢું ન દેખાડતી મને આસપાસ. હવે એક વાર કહેવાનું, બે વાર કહેવાનું, ત્રણ ત્રણ મહિના એક એક વસ્તુ કહેવાની તને.
3-3 મહિના એક એક વસ્તુ.
ગાઈઝ, રાજુલા પહોંચી ગયા, કુરિયર પણ લઈ લીધું. આ કુરિયર લેવા માટે ફર્સ્ટ રાજુલા આવ્યો હતો, બાકી કઈ કામ નહોતું. આનું ઓપનિંગ કરી અને જોઈએ અંદર હું નીકળે છે.
રાજુલા જે પણ કામ હતું એ બધું જ પતી ગયું છે અને ધમુએ છે ને એના માટે ફોન લીધો છે વિડીયો શૂટ કરવા માટે, મતલબ કે રીલ્સ ધમુ જે ડેઈલી મૂકે છે ને એના માટે એમને ફોન મગાવ્યો હતો રાજકોટથી. જો આ ફોન એમને મગાવ્યો હતો, 512 જીબી છે. અને શું કયો છે? iPhone 12 Pro. એમને iPhone 12 Pro મગાવ્યો હતો, કેમ કે નાનો ફોન હોય ને તો પ્રો હોય ને તો સારું પડે, પ્રો મેક્સ હોય ને તો આમ પકડવામાં થોડું કેવડાવે, એના માટે એવું છે. ચલો ભાવનગર જવા માટે નીકળી ગયા છે. હે?
અરે તરસ લાગી, માથું દુખવા માંડ્યું, કેમ કે મારા હેર છે ને નીચે છે અને અહીંયા કઈ કપડાં નાવા ધોવાનું કઈ લાવ્યા નતા, એટલે મારું કઈ હેર ડ્રાઈવ નતું. પાછું આજનો વિડીયો પણ અપલોડ નથી થયો, કાલે બની ગયો પણ આજે અપલોડ એટલે માટે નથી થયો કે મારી પાસે લેપટોપ નથી, લેપટોપ ભાવનગર પડી રહ્યું છે. અત્યારે માથું ગજબનું દુખે, મારા હેર નીચા હોય તો મને માથું દુખે છે, આવી ટેવ પડી ગઈ કેમ કે હેર ઉપર રાખું છું ને એટલે. તો ભાવનગર જવા નીકળ્યા, 12:30 થઈ ગયા અને 1:30 વાગે લગભગ ભાવનગર પહોંચી જવાનો પ્લાન છે. તો કઈ નહીં ગાઈસ, ચાલો આજના દિવસમાં સાથે મળીને એન્જોય કરીએ. ગાઈસ ભાવનગર પહોંચી ગયા. ભાવનગર પહોંચીને સીધા હરિહરમાં જમવા માટે જ આવી ગયા. અને શું કહેવાય ભાઈ?
વેજ નહીં, મોહિતો.
મોહિતો મહાદેવ. પેલા ભાઈને મળે, ભાઈ આવે છે ગાડી સર્વિસ કરાવવા માટે. અમે લોકો ઘરે નથી ગયા, ડાયરેક્ટ સીધા ટોયોટાના શોરૂમમાં આવી ગયા. જમવાનું બહાર હતું એટલે ભાઈને ભાઈ રાહે હતા, મેં તો ચાલો હું આવી જાઉં, સાથે સાથે જમી લઈએ. ઘરે નથી ગયા, કપડાં પણ ચેન્જ નથી કર્યા, એમ સીધા તમે તો જમી આવ્યા પછી જઈએ ઘરે. પણ હજી બે કામ બીજા છે, ભાઈની ગાડીનું થોડું કામ બીજું કે એસેસરીનું કામ છે એ કરાવવું પડે એમ છે. તો ચાલો એ કરાવી આવે ને પછી મારી ગાડી વોશ કરાવવાની છે, કેમ કે આખી ગાડીમાં એલેક્સે વાળ વાળ કર્યું છે, એનું સબૂત જોવું છે.
અરે નીચે પડેલા છે ને એ અહીંયા મૂકવું છે.
ચાલો ગઈશ તો શાંતિથી જમી લઈએ. ભાઈની ગાડીનું કામ પતી ગયું, સર્વિસ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ગાડી બહાર કાઢે છે. હજી બે ત્રણ કામ બીજા રહેશે. ઓલી સાઈડ જાઓ, તમારી ગાડી પણ નવી છે બહુ, અમારે તો ક્યાં જૂની થઈ ગઈ કલરમાં થોડી.
કલરમાં નહીં, એક જ મોડેલ છે પણ આ ઓટો છે એ એક.
હા, પ્રીમિયમ રહી ને.
તો વાંધો નહીં. તો
ગાઈઝ અમે લોકો હવે બે ઘરે જવા નીકળ્યા છે. ભાઈની ગાડીનું કામ હતું એ પતી ગયું અને ફ્રેન્ડ છે પાછું એ ગાડીમાં એમનો ઓછો એક્સપિરિયન્સ છે એટલે અમારે રહેવું પડે થોડું કામમાં. અને થોડુંક બીજું કામ હતું, તમને કહેવાય એવું નથી, તો એ પતાવ્યું અને પછી જસ્ટ અત્યારે અમે બંને નીકળ્યા છીએ ગામ ઘરે જવા માટે. ભાઈ પણ સાથે આવે છે, એનું હજી એક ગાડીનું કામ છે. મારી ગાડી એલેક્સે આખું વાળ વાળ કરી છે, તો એ આખી બધી ધોવડાવવાની છે ને બધું વાળ એના ખેંચાવા પડે. મને લાગે સમથિંગ 500 ગ્રામ જેટલા હેર આ ગાડીમાં એના છે. એમ અમે બેઠે ને અમે આખા ભરાઈ જઈએ. તો પલકને ઘરે મૂકવા જઈશ ને પલકને બિચારીના જે ઘરના કામ પીડ્યા છે, પાણીની તરસ લાગી હતી તો હું પાણી નથી લઈ દેતો. કા
ગાડીમાં પાણીનું ટીપું નથી ગાઈસ, છે જ નહીં, પાણીની બોટલ જ નથી, લેવાની ભૂલાઈ જાય. પાણીની તરસ લાગે ત્યારે યાદ આવે કે પાણી તો પીધું નથી.
કેટલી કલાકથી એમને ગાડીમાં બેઠી છે?
ગાડીમાં બેઠી હું બપોરના 1 વાગ્યાથી ગાડીમાં ને ગાડીમાં છું, ઉતરી જ નથી ગાઈસ. અત્યારે વાગી ગયા છે 5:30, સોરી 5.
ટબુડિયા તારા. મહાદેવ, હાલો ઘરે.
મહાદેવ હર ગાઈઝ, તો આ સાંજ પડી ગઈ અને નવરા થયા અમે 10:30 વાગે અને અત્યારે જમવા જવાનો બધાય પ્લાન કરી, બ્લોગ લેવાનું પણ ભૂલી ગયા હતા. ભાઈ, ભૂખ લાગી?
ભૂખ લાગી છે. મારે અર્જન્ટલી રોકાવું પડ્યું એક કારણોસર, બાકી હું નહોતો રોકાવાનો, પણ ધમુભાઈની ગયા વખતે ઈચ્છા હતી કે રોકાઈ જાવ, એટલે પછી આ વખતે રોકાઈ ગયો.
ભાઈ 11 તારીખે ગાડીની ડિલિવરી લઈ ગયા હતા, એક મહિનો થઈ ગયો અને પાછી 11 આવી ગયું ને ભાઈને ત્યારે રોકાવું, ત્યારે રોકાવાનું હતું પણ ત્યારે ભેગું ન થયું, પણ આ વખતે ભેગું થઈ ગયું. નતું થવાનું તોય થઈ ગયું. મેં કીધું નહીં રોકાવું તોય રોકાવું પડ્યું. એવું સમય આવી ગયો નહીં.
સમય સમયનો ખેલ છે યાર.
હાલો, જમવા જવું ને?
ભૂખ લાગી છે
કેટલીક લાગી?
જાજી બધી. એમ તો 2-3 ચોકલેટ ખાધી એટલે એટલી બધી નથી.
ઓકે, તારું પેટર્ન બે ચોકલેટ જેવું છે. ઠીક છે,
હાલો જવા.
ચલો ગાઈસ, તો જમી આવીએ. ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા અને અત્યારે જમવાનો ઓર્ડર આપ્યો છે. ભાઈ છે એ લસણ ડુંગળી ખાતા નથી ને આપણે રેગ્યુલર જ ખાવાવાળા છીએ, તો એમનો ઓર્ડર દેવામાં તો 10-15 મિનિટ વાર લાગી ગઈ. હું ખાવું, ઓળો ખાવો તો ઓળો લસણ ડુંગળી વગરનો કેવો લાગશે એ બધું વિચારી વિચારીને અમે ઓર્ડર આપ્યો હોય, પણ હમણાં જસ્ટ આવે ને ખાઈએ. અને પલક જોવે છે રીલ્સ કપડાની, પણ એ દેખાડે છે મને કે મારે આ મંગાવવાનું છે. સમજો,
રીલ્સ નથી જોતી.
આજે પલકની હાલત સાવ એટલે સાવ ખરાબ છે, કેમ કે એણે આજે સવારના એકને એક કપડાં પહેર્યા, એ પહેર્યા, બાકી એની હાલત છે. આજે ઘરનું કામે પાછું કર્યું એટલે આપણે કઈ વધારે કઈ બોલાય નહીં. પછી હું આખો દિવસ બહાર હતો.
યો યો હની સિંહ.
અમારા બંને માટે મંગાવ્યું છે ઓળો અને ભાઈ સાથે થઈ ગયા છે સવારનું પોપટ. મંગાવે શું ને આવે બીજું, એવું છે ને?
બપોરે આવું થયું હતું ભાઈ.
એવું છે.
હું મગાવ્યું, ફોન આવ્યું, એ આખી વાત પૂરી કરો યાર.
કેવાય તો કહું પહેલેથી.
અરે આની વાત કરો અત્યારે, એ પોપટની વાત.
હા, તમે કહો તો હું મંગાવ્યું હતું.
મેં અત્યારે મગાવ્યું હતું કાજુ butter masala without onion garlic, આવ્યું પનીર બટર મસાલા. અને બપોરે એવું થયું હતું, મેં કંઈક પાપડ રોસ્ટેડ મગાવ્યા, સોરી ફ્રાય મગાવ્યા, રોસ્ટેડ હે.
સવારની વાત તો કહી દે, હું કેટલી મસ્તીમાં નીકળ્યો હતો. એટલે અધૂરી વાત છે એ કહેવાય એમ નથી, એટલે પર્સનલ છે.
લે લે, એટલે એનો બધે અલગ મિનિંગ લઈ લે પડશે એવું ના બોલ.
એટલે ના ના, એવું કોઈ તમે વિચારો છો એવું નહીં, તમને લાડીનો વિચાર આવતો એવું કઈ એ નહીં, બીજો હતો એ તો.
હા,
હવે અમે ખાઈ લઈએ, અમને મારો મગજ બંધ થઈ ગયો અત્યારે. કઈ જમીન ઘરે આવી ગયા અત્યારે 2 વાગ્યા, વિવેકભાઈને બધા બેઠા હતા, ટાઈમ નીકળી ગયો વાત વાતમાં. તો કંઈ નહીં, ચાલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. નવા વિડીયોની સાથે મળીએ આવતીકાલે. અને વિવેકભાઈ અહીંયા રોકાણા છે અને કાલે એમને વહેલા કંઈક મૂકવા જવાના છે, તો આવતીકાલે મળીએ, બાય બાય.
રાઈટલી લાઈટ લેવાનું, પછી ના પાડી દેજો આવે
ના ના ના, મેં મંગાવ્યું છે આને શું કહેવાય, ઓલો, અંગ્રેજીમાં ઓલો.
ઓળો.